તો ગુજરાત એટીએસે આજે Ahmedabad એરપોર્ટ પરથી આઈએસઆઈએસના ચાર આતંકવાદીની ધરપકડ કરી છે. આ તમામ આતંકવાદીઓ શ્રીલંકાથી વાયા ચેન્નઈ થઈ અને Ahmedabad પહોંચ્યા હતા. આ તમામ આતંકીઓ પાકિસ્તાનના હેન્ડલરના આદેશ બાદ કોઈ કામગીરી કરવાની ફિરાકમાં હતા. અંગે માહિતી મળ્યા પ્રમાણે મૂળ શ્રીલંકન નાગરિક Ahmedabad એરપોર્ટ પર આવ્યા હોવાની સેન્ટ્રલ એજન્સીના ઇનપુટ બાદ આ ચારેય શખ્સને ઝડપી લેવામાં આવ્યા છે. ગુજરાતમાં અથવા અન્ય રાજ્યમાં કોઈ કનેક્શન છે કે નહીં તે શોધવાની પ્રક્રિયા પણ એટીએસે હાથ ધરી છે. તો આ મામલામાં નવી એક અપડેટ મળી રહી છે. એટીએસ દ્વારા આતંકીઓની ધરપકડ કરી અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જે આતંકીઓ Ahmedabad એરપોર્ટ પરથી પકડાયા છે તેઓ મૂળ શ્રીલંકન હોવાનું જાણવા મળી રહ્યું છે અને પાકિસ્તાન હેન્ડલર સાથે સંપર્કમાં રહી અને તેઓ Ahmedabadમાં કંઈક કરવાના હતા તેવી પણ માહિતી સામે આવી રહી છે. ત્યારે પોલીસ દ્વારા આ સમગ્ર બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે. એટીએસને મોટી સફળતા મળી છે ત્યારે એટીએસ આ સંદર્ભે તપાસ કરી રહી છે. શ્રીલંકાથી વાયા ચેન્નઈ થઈ અને તેઓ Ahmedabad એરપોર્ટ પહોંચ્યા હતા અને અત્યારે હાલ તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. એટીએસ દ્વારા તપાસમાં અનેક ખુલાસાઓ કરાવવામાં આવે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. પાકિસ્તાનના હેન્ડલરના આદેશ બાદ તેઓ કોઈ કામગીરી કરવાના હોવાની પણ માહિતી સામે આવી રહી છે. તો Ahmedabad એરપોર્ટ પરથી જે ચાર આતંકીઓ ઝડપાયા છે તેઓ મૂળ શ્રીલંકાના હોવાનું માલુમ પડી રહ્યું છે. તપાસમાં અનેક માહિતી સામે આવે તેવી શક્યતાઓ છે. તો અત્યારે હાલ એટીએસ દ્વારા તેમની અટકાયત કરી અને પૂછપરછ કરવામાં આવી રહી છે. આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, હાઈ એલર્ટ જેવી સ્થિતિ, ચાર આતંકીઓ Ahmedabad એરપોર્ટ પરથી ઝડપાયા છે, મૂળ શ્રીલંકન હોવાનું સામે આવી રહ્યું છે. શું અપડેટ મળી રહી છે તેમાં?
બિલકુલથી કહી શકાય કે ગુજરાત એટીએસે જે ચાર આતંકીઓની એરપોર્ટ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે તે ચાર આતંકીઓમાંથી બે આતંકીઓની તસવીર GSTV પાસે આવી છે અને GSTV સ્ક્રીન ઉપર જે દ્રશ્યો તે આતંકીઓની તસવીર જોવા મળી રહી છે તે એક્સક્લુઝિવ તસવીરો છે. શ્રીલંકાથી આ ચારે આતંકીઓ ચેન્નઈ થઈને Ahmedabad આવી પહોંચ્યા હતા અને Ahmedabad એરપોર્ટ ખાતેથી આ ચારે આતંકીઓની ગુજરાત એટીએસ દ્વારા દબોચી લેવામાં આવ્યા હતા. તેમજ રાજ્યના જે પોલીસ વડા છે તે ટૂંક જ સમયની અંદર પ્રેસ કોન્ફરન્સ યોજીને આ તમામ આતંકીઓની માહિતી બહાર પાડવામાં આવશે. તેમજ આ જે આતંકીઓ હતા તેમને જે હેન્ડલર દ્વારા માહિતી આપવામાં આવવાની હતી અને માહિતી બાદ આ ચારે આતંકીઓ જે કામ કરવાના હતા તે અંગે હાલ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. તેમની સાથે કોણ કોણ સંકળાયેલું છે તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પાકિસ્તાન હેન્ડલરના દ્વારા જે આદેશ આપ્યા બાદ આ ચારે આતંકીઓ કામગીરી કરવામાં આવતા હતા, ત્યારે હાલ એટીએસ દ્વારા મેરેથોન પૂછપરછ તો હાથ ધરવામાં આવી છે. તે પહેલા જ આ જે આતંકીઓ હતા તેમાંથી બે આતંકીઓની તસવીર GSTV ની હાથ લાગી છે. હાલ
જી બિલકુલ વિરેન્દ્ર, થોડા સમય પહેલા જ અમદાવાદની સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી અને ત્યારબાદ હવે ચાર જેટલા આતંકીઓ Ahmedabad એરપોર્ટ પરથી મળી રહ્યા છે. શું કોઈ કનેક્શન હોઈ શકે છે? અને સાથે જ્યારે ચાર આતંકીઓ મળી આવ્યા છે ત્યારે કેટલું એલર્ટ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે તંત્ર?
બિલકુલ કહી શકાય, કારણ કે જે આ ચાર આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે તે પહેલા અનેક મેલ આવ્યા હતા અને મેલ દ્વારા ધમકીઓ આપવામાં આવી હતી. તે અગાઉ જો વાત કરવામાં આવે તો અમદાવાદ સ્ટેડિયમને પણ ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ આવ્યો હતો, સરદાર પટેલ સ્મારક હતું તેને ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ. ત્યારબાદ જે અમદાવાદ શહેર હોય કે અમદાવાદ ગ્રામ્ય, તમામ સ્કૂલોને જે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી સાથે ધમકી ભર્યા જે મેલ આવ્યા હતા તે એની સંડોવણી છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે જે ધમકી ભર્યા મેલ આવ્યા હતા તે એક રશિયન સર્વરથી આવ્યા હતા અને હાલ જે આ આતંકીઓ આવ્યા છે તે તમામ આતંકીઓ ઇસ્લામિક સ્ટેટ સાથે સંકળાયેલા છે ને તે ચારેય આતંકીઓ શ્રીલંકાના રહેવાસી છે.
જી આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.